એટલે ભાન તરફ ડાયરેક્ટ રીતે આપણે ગતિ કરી શકશું નહીં, એટલે આપણે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવવું પડશે. એટલે આપણે પ્રેઝન્ટ મોમેન્ટમાં ભાનને ટચ કરવા માટે આવી રહ્યા છીએ. એટલે પેલું આપણે કામ કરશું, ભાનને ટચ કરવા માટેનું પેલું કાર્ય જે કરશું એ આપણે પેલી પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેશે. પ્રેઝન્ટ મોમેન્ટ દ્વારા આત્માની પોતાની હાજરી થઈ જશે. એટલે અને તમને વિચાર દેખાવા મળશે, તમને વિચાર દેખાવા મળશે. અને પછી આ તમે પ્રયોગ તમારા આખા દિવસ દરમિયાન સતત રીતે કર્યા રાખવાનો. અડધી કલાકે, કલાકે, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, એમ રિપીટેડલી તમે કર્યા રાખશો, કર્યા રાખશો, કર્યા રાખશો, એટલે તમારા સબકોન્શિયસમાં આવી જાય. એટલે આ સબકોન્શિયસમાં વયા ગયા પછી તમારો એક એરો સ્થાપિત થઈ ગયો અંદર, અને સ્થાપિત થઈ ગયો.
બરોબર.
હવે હવે આપણે હવે આપણે જોવામાં જાય છીએ, હવે આપણે પ્રેઝન્ટ મોમેન્ટમાં જાય છીએ અને વિચાર મને દેખાય છે, અને વિચાર દેખાય છે અને વિચાર માનો કે સારો વિચાર આવે છે અથવા ખરાબ વિચાર આવે છે, શાંતિ આવે છે અથવા અશાંતિ આવે છે. તો શાંતિ આવે છે ત્યારે મને અંદર સારું લાગે છે, અશાંતિ આવે છે ત્યારે મને દુઃખ લાગે છે, એટલે મને ગમતું નથી. તો આ ગમો અને અણગમો છે એનાથી જુદું પડવું એ ભાનની નજીક જવાની પ્રોસેસ.
બરોબર.
એટલે ભાનની નજીક જવા માટે તમે બીજું સ્ટેપ કયું ઉપાડ્યું? જે તમારા વિચારે જે ગમા અણગમા ઊભા કરેલા હતા એ ગમા અણગમાથી સેપરેશન કરવાનું કામ કર્યું. આ બીજું સ્ટેપ છે. હવે આ બીજા સ્ટેપની અંદર આપણને ગમા અણગમા થાય છે, તો આ ગમા અણગમા આપણને જે થાય છે એનું કારણ શું છે? તો એ કે આપણે અનકોન્શિયસ ઇમેજો બનાવી છે, આપણે અનકોન્શિયસ ઇમેજો બનાવી છે અને ઇમેજો પ્રમાણે નથી હોતું એટલે સુખ દુઃખ થાય છે.
બરોબર.
તમે એમ ધારેલું હોય કે વિનુભાઈને આજ મળવા જાઉં છું ને વિનુભાઈ હશે જ એમ માનીને, અને અહીંયા વિનુભાઈ ન હોય તો તમે નિરાશ થઈ જાઓ.
બરોબર.
અને તમે એમ માન્યું હોય કે વિનુભાઈ નથી ને આજ મારે રાજકોટ આવી જવાનું છે, અને માનો કે હોય તો તમને ખુશી થશે.
હમ તો રાજી. હા.
તો તમે ઇમેજ બનાવી છે એ પ્રમાણે. હવે ત્રીજું જે સ્ટેપ છે એ શેનું છે? તો એ કે ઇમેજથી સેપરેશન કરવાનું કામ.
બરોબર.
અને જ્યારે ઇમેજથી સેપરેશન કરવાનું કામ કર્યું તો તમે કેવું કેવું કામ કર્યું? વિચારથી, વિચારનો જે અણુ પરમાણુ હતું એનાથી તમે જુદા થયા, વિચારના પરમાણુ સિવાય ગમા અણગમાના પરમાણુ એનાથી બીજા ઊંડા હતા એનાથી જુદા પડ્યા, અને છેલ્લે તમે ઇમેજથી જુદા પડ્યા. એટલે એનો અર્થ એમ થયો કે તમે શબ્દ અને વિચારનો આખો પ્રદેશ વટાવી દીધો, અને હવે મનનો પ્રદેશ છે એ એને જોશે, અને આ મનનો પ્રદેશ જો એને જોશે તો પછી જેને તટસ્થ નિરીક્ષણ અવેરનેસનું તત્વ કહી, એમાં યોગ્ય યથા યોગ્ય રીતે તમને દેખાઈ જશે, પ્રકૃતિ દેખાઈ જશે અને હોવા પણ છે એની પણ પ્રતીતિ થઈ જશે.
બરોબર.
આટલું એમ કે આમાં એમ કઈ પ્રશ્ન.
એટલે આમાં ભાઈ આ બધી પ્રોસેસ આપણે કરી છે, એની પહેલા આપણે હજી આ મનનો અને આ શરીરનો જે તાપ લાગવો જરૂરી છે ને, તો આપણે આ પ્રોસેસમાં આવીને
પણ પ્રેઝન્ટ મોમેન્ટમાં એ ચાલુ થઈ જશે.
ચાલુ થઈ જશે.
પ્રેઝન્ટ મોમેન્ટમાં બધું તમને દેખાવા માંડવાનું.
બરોબર,
પ્રેઝન્ટ મોમેન્ટની અંદર તમને બધું દેખાવા માંડવાનું છે, અંદરની બધી વસ્તુ દેખાવા માંડે, એટલે એનો તાપ લાગવાનો છે, લાગવાનો.
તાપ લાગવાનો છે. અને અને એમાંથી જ ભાઈ વિષાદનો જન્મ થાય ને, એવું થયું ને.
હા, એમાંથી જ વિષાદનો જન્મ, ઓબ્ઝર્વેશન.
એટલે પછી આપણે ઓબ્ઝર્વેશનમાં ધીમે.
ના, એટલે વિષાદનો જન્મ થવા માટે પાછું એવું નહીં કે વિષાદ જન્મ થશે જ.
હા હા
હવે એ અણુ પરમાણુ એ અણુ પરમાણુ તમને ગમતા હોય, તમારી અંદર પ્રમાદ ન હોય, તમારી અંદર પ્રમાદ હોય તો નહીં થાય, પણ તમને આ અણુ પરમાણુ ન ગમતા હોય, તમને આમાંથી બહાર નીકળી જવાની ઝંખના હોય, તો પછીનો પોઈન્ટ સ્ટાર્ટ થાય.
હમ બરોબર, હા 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 બરોબર,
એટલે આટલું આપણે અને આટલું બંધ કરી દેવાનું.
હા હા ઓકે.